આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું હોળીના પર્વનું મહત્ત્વ. સંસ્કૃતમાં એક સુંદર વિધાન છે, ઉત્સવ પ્રિય ખલુ જનાઃ. ખરેખર લોકો ઉત્સવ પ્રિય હોય છે. જો ઉત્સવો અને પર્વો ન હોત તો મનુષ્ય સાવ નિર્જીવ બની ગયો હોત. ઉત્સવોથી આપણને સચેત અને નિર્ણય લેવાની શક્તિ મળે છે. ઉદારતા, સ્નેહ અને સંપ જેવા ગુણોનો વિકાસ થાય છે. વળી આપણા ઋષિઓ દ્વારા નિર્મિત આ ઉત્સવ પરંપરામાં આધ્યાત્મ અને વૈજ્ઞાનિક અભિગમનો સુમેળ સધાયેલો જણાય છે. તે અંગે કથા જોઈશું. ઋષિ કશ્યપ અને દિતિને ત્રણ સંતાનો હતા, બે દીકરા અને એક દીકરી. બે દીકરાઓમાં એકનું નામ હિરણ્યાક્ષ અને બીજાનું નામ હિરણ્યકશ્યપુ અને એક દીકરી એટલે હોલિકા. હિરણ્યાક્ષ એટલે હિરણ્ય અર્થાત સુવર્ણ અને અક્ષ એટલે આંખ. જેની દ્રષ્ટિ માત્ર સુવર્ણની જ અભિલાષા રાખતી હોય તેવી પ્રકૃતિના લોકોને હિરણ્યાક્ષ કહેવાય. હિરણ્યકશ્યપુ અર્થાત જે સુવર્ણને સર્વસ્વ સમજીને, ધન સંપદાને જ સર્વસ્વ સમજીને તેમાં જ રાચતા હોય તે સૌ હિરણ્યકશ્યપુ છે. ઉપરાંત હોળિકા એ અગ્નિનું સ્વરૂપ છે, પરંતુ તેમાં જો અહંકાર ભળે તો એ બીજાને બાળવાનું જ કાર્ય કરે. એવા લોકોથી સૌ દૂર રહેવાનો જ પ્રયત્ન કરે. ઋષિ કશ્યપ અને દિતિના આ ત્રણેય સંતાનો પરાક્રમી હતા, પરંતુ તેજસ્વીતા કે સંસ્કાર નહીં. ત્રણેય સંતાનોમાં હિરણ્યકશ્યપુ મોટો હતો. તેનો પુત્ર પ્રહલાદ. આ પ્રહલાદ વિષ્ણુ ભક્ત હતો. તે તેના પિતાને જરાય ગમતું ન હતું. માટે હિરણ્યકશ્યપુએ પોતાના પુત્ર પ્રહલાદને મારવા ઘણા પ્રયત્નો કર્યા, છતાં પ્રહલાદ દર વખતે બચી ગયો. અંતે હોલિકા પ્રહલાદને પોતાના ખોળામાં લઈને બળબળતા અગ્નિમાં બેસી ગઈ. જ્યારે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં પ્રવેશી ત્યારે નગરના સૌ લોકો અગ્નિની પ્રદક્ષિણા કરીને પ્રહલાદના જીવનદાનની મંગલકામના કરતા હતા. તેથી જ આપણે હોલિકા દહન કરતી વેળાએ અગ્નિની પ્રદક્ષિણા કરીએ છીએ. પ્રહલાદની વિષ્ણુ ભક્તિ અને નગરજનોના આશીર્વાદના કારણે પ્રહલાદ બચી ગયો અને હોલિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી. જ્યારે નગરજનોએ પ્રહલાદને જીવતો જોયો ત્યારે તેઓની ખુશીનો પાર ન રહ્યો અને બીજા દિવસે એક મોટો ઉત્સવ ઉજવ્યો, જેને આપણે ધૂળેટી કહીએ છીએ, અને પ્રાકૃતિક રંગોને એકબીજા પર છાંટી પોતાની ખુશીને અભિવ્યક્ત કરીને મોઢું મીઠું એકબીજાએ કરાવ્યું. આ ઉત્સવ ફાગણ સુદ પૂનમથી લઈને ફાગણ વદ પાંચમ એટલે કે રંગપંચમી સુધી ઉજવવામાં આવતો હતો.
તે જ પરંપરા આજે પણ ચાલુ છે. આ સમય દરમિયાન ધાણી, ચણા, સિંગ, ખજૂર, મમરા અને શર્કરાયુક્ત પદાર્થોનું સેવન કરવામાં આવે છે, જે સમગ્ર ગ્રીષ્મ ઋતુ દરમિયાન ઉર્જા પૂરી પાડે છે. આમ આપણા ઉત્સવો અને પર્વો સમગ્રતયા આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક અભિગમને વરેલા છે એમ કહી શકાય. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. મારા તરફથી હેપી હોલી, હોળીની શુભ શુભ કામનાઓ.